મિત્રો, રક્ષાબંધન એક એવું પવિત્ર તહેવાર કે જેની સાથે માત્ર એક નાડી નહીં, પણ લાગણીઓ, આશીર્વાદ, સંસ્કાર અને સંસ્કૃતિ જોડાયેલી છે. જ્યારે એક બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે, ત્યારે એ માત્ર રેશમી દોરીથી નહીં, પરંતુ પોતાના મનમાં આશીર્વાદથી, ભવિષ્ય માટેની શુભકામનાઓથી અને નિસ્સંદેહ પ્રેમથી ભાઈના હાથમાં એક અદૃશ્ય વચન બાંધે છે. એ દોરીએ ભાઈને માત્ર દુઃખથી બચાવવાનું વચન નહીં આપેલું હોય, પણ જીવનભરના સંબંધો જાળવવાનો સંકલ્પ પણ હોય છે. એવો શુભ દિવસ જ્યારે દરેક ઘરમાં પ્રેમનું વાતાવરણ હોય, ઘર ઓરતું હોય, શ્રદ્ધાથી દીવાઓ બળતા હોય શા માટે અને વાસ્તુના ધુમાડા ઘરમાં પવિત્રતા લાવતા હોય, એ દિવસ ઘણીવાર અજાણતા એવી ભૂલ થઈ જાય છે કે જે સંબંધો, ઘરની શાંતિ અને સૌભાગ્યને ધીરે ધીરે નષ્ટ કરવા લાગે છે. એ ભૂલ બહુ મોટી નથી લાગતી, પણ તેનો પ્રભાવ ઘરમાં નિમિષો નહીં, પણ મહિનાઓ સુધી રહે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માસા અવશ્ય લખી દેજો. મિત્રો, વાત એક એવી ચીજની છે જે રક્ષાબંધનના દિવસે ઘરમાં લાવવી ન જોઈએ. એટલી નાની વાત કે ઘણા એને અવગણશે, પણ જ્યારે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર મુજબ એ ખૂબ જ મહત્ત્વની છે. એ ચીજ છે ઘરમાં ઝેરી ઉર્જા ધરાવતી છોડ અથવા વસ્તુ લાવવી. ખાસ કરીને લાલ રંગની ફૂલવાળી કેટલીક છોડ કે સુગંધિત ભરેલી અસલી નગરીય ફૂલો જે ઝેરી શ્રેણીમાં આવે છે. આવા છોડ જ્યારે ઘરમાં લાવવામાં આવે છે, ખાસ કરીને પવિત્ર તહેવારના દિવસે, ત્યારે એ ઘરના દરેક ખૂણે ધીમે ધીમે નકારાત્મકતા ભરવા લાગે છે. રક્ષાબંધનના દિવસે તો એવું પણ માનવામાં આવે છે કે જે ઉર્જા આપણે ઘરમાં પ્રવેશ આપીએ છીએ એ આખા વર્ષ માટે ઘરમાં રહે છે. ઘણા ઘરોમાં રાખડી માટે લાલ ફૂલો ખરીદવામાં આવે છે. લાલ રંગ પ્રતીક છે શક્તિનો, પ્રેમનો, પણ એ જ લાલ રંગ જો ખોટી દિશામાં, ખોટી રીતે અથવા ખોટા મનથી ઘરમાં લાવવામાં આવે તો એ ક્રોધ, અહંકાર અને તણાવનું પ્રવેશદ્વાર બની જાય છે. વાસ્તુશાસ્ત્રમાં ખાસ કરીને દક્ષિણ દિશામાં લાલ વસ્તુઓ મૂકી દેવી એ કર્ણદોષ માનવામાં આવે છે અને એ દિવસે જો દોષ થાય તો ભાઈ બહેન વચ્ચે મનમેળ ટકી રહેતો નથી. શરૂઆતમાં બધું સારું લાગે છે, પણ થોડી હપતીઓ પછી સંબંધોમાં ઉદાસીનતા, ભાઈના વર્તનમાં બદલો, બહેનના સંવેદનશીલમાં વધુ થવી આવી અસર જોવા મળે. ઘરના દરવાજા પાસે જો એક ફૂલ મૂકવામાં આવે તો એ પવિત્ર પ્રવેશદ્વાર ઉપર જ ઉર્જાનું અવરોધ ઊભું કરે છે. ઘરમાં પ્રવેશ વિશ્વાસને બદલે શંકા પ્રવેશ કરે છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર બંને વાત ઉપર સંમતિ આપે છે કે તહેવારના દિવસે એનર્જેટિક હોટસ્પોટ હોય છે. એમના દિવસે આપણે જે પણ કરીએ છીએ એ આપણું ભાગ્ય ઘટે છે. એટલા માટે રક્ષાબંધનના દિવસે ઘરમાં લાવેલ દરેક વસ્તુ એ પવિત્રતા ધરાવતી જોઈએ. ઘણા લોકો આજે નવા કપડાં ખરીદે છે, ભેટ આપે છે, ઘરને સજાવે છે, પણ સાથે એ પણ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે શું લાવું છું તે સંબંધો માટે શુભ છે કે નહીં. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે યદુ ભાવે તદુ ભવતી, એટલે કે જે ભાવ સાથે તમે કંઈક લાવો છો તે વસ્તુ એ જ ઊર્જા લઈને આવે છે. જો તમે નકારી મૂડમાં જઈ અને રાખડી ખરીદો છો કે ભેટ લાવો છો મજાક મજાકમાં, ઈર્ષાથી, તો એ ભેટ ક્યારેય સંબંધોમાં મીઠાશ નહીં લાવી શકે. રક્ષાબંધનના દિવસે ઘરમાં ધૂપ, દીવો, તુલસી, ગંગાજળ, કંકુ અને પીળા ફૂલો હોવા જોઈએ. ઘરની પૂર્વ દિશામાં દીવો લગાવવો અને ઉત્તર દિશામાં તુલસી રાખવી એ ભાઈ બહેનના સંબંધમાં વધામણું લાવે છે. ખાસ કરીને ઘરના મધ્ય ભાગમાં કોઈ પણ તૂટી ગયેલી મૂર્તિ કે તૂટી ગયેલી વસ્તુ ન રાખવી જોઈએ. એ ઘરના ચૈતન્યને ધીમે ધીમે ખતમ કરે છે અને જ્યારે ઘર ઉર્જાવિહીન થાય છે ત્યારે સંબંધો પોતે જ બોજ લાગે છે. જેમ જેમ સાંજ થાય છે, રક્ષાબંધનનો દિવસ એ હંમેશા એવી ક્ષણ લાવે છે જ્યારે ભાઈ બહેન એકબીજાની આંખોમાં જોઈ શકે છે અને વગર શબ્દો બધું કહી શકે છે. પણ જો એ દિવસ ઘરમાં નકારાત્મક વસ્તુ લાવવામાં આવી હોય તો એ અવ્યાખ્યાયિત અસ્વસ્થતા ઊભી કરે છે. જ્યારે તમે કંઈક ખોટું લીધું હોય અને સમજતા નથી કે શું ખોટું થયું, એ સમયે ખરેખર આ બધું વાસ્તુ સંકેતો આપણા માટે માર્ગદર્શન બનીને આવે છે. મિત્રો, એટલે જ આપણે કહેવું પડશે કે રક્ષાબંધન એ માત્ર તહેવાર નહીં, એ એક ઉર્જાનો દિન છે. એ દિવસે જો બોલો છો, જે લાવો છો, જે વિચારો છો એ બધું તમારા પરિવારના ભાવિ સંબંધોને ઘડે છે. તેથી આજે જો તમે કોઈ ખોટી વસ્તુ, કોઈ ઝેરી છોડ કે તૂટી ગયેલી મૂર્તિ લાવવાનો વિચારો, તો એ વિચારને આજથી સાથે છોડી દો. તેને બદલે પ્રેમ ભરેલી ઊર્જા લાવો. ઘરમાં દીવો, તુલસી, શંખ અને ભક્તિ લાવો. એ જ સાચું વાસ્તુ, એ જ સાચું શાસ્ત્ર છે. તમારું ઘર જ્યારે પ્રેમથી ભરેલું હોય, તમારી નજરે ભાઈના હાથમાં રાખડી નહીં પણ જીવનભરનું રક્ષણ દેખાય, ત્યારે રક્ષાબંધનનો અર્થ સાર્થક થાય છે. એ દિવસ ફક્ત એક દિવસ માટે ભેટ આપવાનો નહીં, પણ એક વર્ષ માટે ભાવ આપવાનો દિવસ છે. સાચી ભેટ એ છે કે તમે એકબીજાને સમય આપો, શ્રદ્ધા આપો અને એકબીજાની વાતને સમજવા માટે મન આપી શકો. શિવ અને પાર્વતી પણ એકબીજાની રક્ષા કરે છે. વિષ્ણુ અને લક્ષ્મી, રામ અને સીતાનું પાવન જોડાણ પણ એ જ કહેશે કે સંબંધોમાં વચન છે, પ્રેમ છે અને વિશ્વાસ છે. એ જ વિશ્વાસ રક્ષાબંધનમાં દોરીમાં બંધાયેલો છે અને નબળો ના થવા દો. એ દોરીને મજબૂત રાખો. ઘરમાં આજના દિવસે ભૂલથી પણ એવી વસ્તુ ન લાવવી કે જે દુઃખ લાવે, તણાવ લાવે અને પરસ્પર પ્રેમને ખાય. મિત્રો, રક્ષાબંધનના દિવસે પિયર તરફથી લાવવાની ચોક્કસ વસ્તુઓ વિશે આપણે સમજ્યું, પણ હવે આપણે જોઈએ કે આ પાવન દિવસે લાવવામાં આવેલી નકારાત્મક વસ્તુઓ કેવી રીતે ઘરના ઉર્જા કેન્દ્રને દૂષિત કરી શકે છે. ઘર એ માત્ર ઈંટ સિમેન્ટ બનેલી જગ્યા નથી, તે એક જીવંત ઉર્જા છે. દરેક વસ્તુ, દરેક વ્યવહાર, દરેક સંવાદ એ ઘરની અંદર તંત્રી જેવા શબ્દોનો ઉભાર કરે છે. રક્ષાબંધનના દિવસે જ્યારે બહેન પિયર તરફથી કોઈ ભેટ લઈને આવે છે, ત્યારે એ ભેટ માત્ર વસ્તુ નથી હોતી. એ સાથે સંબંધો, ભાવનાઓ અને અનેકવાર ગુજારેલા સમયના સ્મરણો પણ જોડાયેલા હોય છે. પણ જો એ ભેટમાં પૂર્વગ્રહ હોય, કોઈના દુઃખદ અનુભવ સાથે જોડાયેલી સ્મૃતિ હોય કે જેને લાવતી વખતે મનમાં નારાજગી હોય, તો એવી ભેટ ઘરના શાંતિમય વાતાવરણમાં ત્રાસદાયક ઉર્જા લાવી શકે છે. આપણા વડીલો વારંવાર કહેતા હતા કે ભેટની પાછળની ભાવના જો શુદ્ધ હોય તો નાની ભેટ પણ ઘણું સુખ લાવે છે. પણ જો ભાવના નકારાત્મક હોય તો ભેટ કેટલી મોંઘી કેમ ન હોય, ઘરમાં કલહ જ ઊભો કરે છે. જેમ કે જો પિયરમાં લાવવામાં આવેલા ઘરેણાં એવા હોય કે જે ક્યારેય પરિવારના ઝઘડામાં વેચાણમાં પડ્યા હોય કે બીમાર વ્યક્તિ દ્વારા પહેરાયેલા હોય, તો તેનું ઉગ્ર દુઃખ અથવા ભય એ ઘરના વાતાવરણમાં શોષાઈ જાય છે. એવી વસ્તુઓથી ઘરમાં ચીડચીડ ક્ષમતા વધે છે. પુરુષ અને સ્ત્રી વચ્ચેના નાનકડી વાતે ઝઘડા થવા લાગે છે. બાળકોના મનમાં બળવો ઊભો થાય છે અને ઘરના ધંધામાં નાનો મોટો ઘટાડો જોવા લાગે છે. કોઈવાર પિયરમાંથી લાવવામાં આવેલા વસ્ત્રો પણ ઘરના વાસ્તુ દોષમાં વધારો કરે છે. ખાસ કરીને કાળા વાદળની કે ગ્રે રંગના કપડાં જે દુઃખના પ્રસંગ માટે બનાવવામાં આવ્યા હોય, તે ઘરના સુંદર સમતોલ વાતાવરણમાં અસમતોલ લાવે છે. vastushastra અનુસાર દરેક રંગની ઉર્જા હોય છે. રક્ષાબંધન જેવો પવિત્ર તહેવાર સુખદ કિરણો અને પ્રેમથી ભરેલો હોય ત્યારે દુઃખ ભરેલી, ભય ભરેલી ઉર્જા ઘરમાં લાવવી એ શાસ્ત્ર વિરોધ ગણાય છે. એક મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે રક્ષાબંધનના દિવસે પિયરમાંથી લાવવામાં આવેલી તૂટી ગયેલી મૂર્તિઓ ઘરમાં લાવવી બહુ મોટી ભૂલ છે. આપણા ઘણા લોકોને એવું લાગતું હશે કે ભક્તિભાવથી લાવેલી તો ભગવાનની મૂર્તિ કેમ દુઃખ લાવે? પણ શાસ્ત્રો કહે છે કે તૂટી ગયેલી મૂર્તિ, ભલે તે ભગવાનની જ હોય, તૂટવાનું એક દ્રષ્ટાંત છે.
વિઘ્નનું, સંઘર્ષનું અને અધૂરાપણું. એવી મૂર્તિ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ અને ખાસ તો રક્ષાબંધનના દિવસે તો બિલકુલ નહીં. આ ઉપરાંત કેટલાક લોકો રિવાજ મુજબ ઘરમાં ઘંટડી, તાળીઓ, દિવ્યાંગ તાંબા, પિત્તળના શોભાના સામાન પિયર તરફથી લાવે છે. જો એ સામાન વિધિ વિના ઘરમાં મૂકી દેવાય તો તે ઘરના મુખ્ય ઉર્જા સ્ત્રોતમાં વિક્ષેપ ઊભો કરી શકે છે. ઘંટડીનો ધ્વનિ શાંતિ આપે છે, પણ એ ધ્વનિ ત્યારે જ પવિત્ર હોય જ્યારે તે પૂજા બાદ શ્રદ્ધાથી વાગે, નહીં કે દુઃખ કે તણાવમાં પિયરથી આવીને એક કોર્નરમાં મૂકી દેવામાં આવે. ભવિષ્યના અનેક ધર્મગ્રંથો અને તંત્રશાસ્ત્રોમાં પણ એ વાત નોંધાયેલી છે કે રક્ષાબંધન જેવી શુભ તિથિ એ ઘરમાં સકારાત્મકતા લાવવાનો અવસર હોય છે. એ દિવસે કોઈ પણ ભૂલથી ભેટરૂપે એવું ઘરમાં ન લાવવું જોઈએ કે જે ભવિષ્યના લગ્નજીવન, સંતાન સુખ, આર્થિક સમૃદ્ધિ અથવા સ્વાસ્થ્યમાં વિઘ્ન ઊભું કરે. માતાઓએ અને સાસુએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે રક્ષાબંધનના દિવસે પિયરથી આવેલા દાગીના, ચૂડીઓ, કપડાં કે ઘરના દ્રવ્યો જે કોઈ ભૂતકાળની તીવ્ર ઘટના સાથે સંકળાયેલી હોય તેને તરત જ મંદિર પાસે રાખીને ધૂપ, દીવો અને ગંગાજળથી શુદ્ધ કરવામાં આવે. આ દિવસે લાવતી દરેક વસ્તુ પહેલાં ભગવાન પાસે પ્રાર્થના કરીને પછી ઘરમાં મૂકી દેવી જોઈએ. એ વસ્તુ ધન સંપત્તિ લાવશે કે દેવું લાવશે એ નિર્ણય તમારા ભાવે, ભાવનાથી અને શ્રદ્ધાથી નક્કી થાય છે. અને એક છેલ્લી ગૂંથાયેલી વાત, આજના યુગમાં ભેટ આપવી એ પ્રેમ દર્શાવવાનો એક મહાન માર્ગ છે, પણ તે ભેટ પાછળની ઊર્જા પણ એટલી જ મહત્વની છે. ભેટમાં વસેલી ઈરાદો ઘરના દરેક ખૂણામાં ફરી વળે છે. તેથી રક્ષાબંધનના દિવસે કોઈ પણ નમ્રતા વગર ઈર્ષા કે દંભથી ભરેલું મન હોય તો પિયરથી કંઈક લાવવું એ શ્રેષ્ઠ છે. રક્ષાબંધનના દિવસે પિયરમાંથી શું લાવવું નહીં અને તેમાં છુપાયેલા vastushastra અને આધ્યાત્મિક વિઘ્નો વિશે વધુ ઊંડાણપૂર્વક વાત કરીએ તો મિત્રો, એવું સમજવું જરૂરી છે કે પવિત્ર તહેવાર માત્ર બહારથી ઉજવવાની પરંપરા નથી, પણ ઘરના વાતાવરણ અને એ જ ઉર્જાને નિર્મળ રાખવાની પણ વિધિ છે. જો ઘરના કોઈ ખૂણામાં એવું લાગે કે સ્થિરતા નથી, સતત નાનું મોટું ઉથલપાથલ થાય છે, ઘરના સભ્યોની વચ્ચે પ્રેમ ઓછો અને મતભેદ વધારે થાય છે, તો એ વાતને સંવેદનશીલ રીતે જોવાની જરૂર છે. ખાસ કરીને એ વાતને ધ્યાનમાં રાખીને કે આવી પરિસ્થિતિનો આરંભ ક્યાંક કોઈ ઋતુ, તહેવાર કે ઘરમાં લાવેલી કોઈ ખાસ વસ્તુથી તો નથી ને? રક્ષાબંધન એ એવું જ તહેવાર છે કે જ્યાં ઘરની ઊર્જા એક પ્રકારની નવી શરૂઆતથી પસાર થાય છે. ત્યારે એ વસ્તુઓ લાવવી કે જેને કારણે ઘરમાં જૂની ઉર્જાઓ સક્રિય થાય એ કંઈ પણ શ્રેષ્ઠ કાર્ય નથી ગણાતું. ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે બહેનો પિયરમાંથી લગ્ન સમયે અપાયેલું જૂનું સામાન પાછું લઈ આવી હોય છે.
જેવી કે જૂના વાસણો, કપડાં કે ઘરેણાં, જેને વળી દેવું ચૂકવવાના દબાણ હેઠળ પાછું આપવામાં કહેવામાં આવ્યું હોય. vastushastra અને આધ્યાત્મિક માન્યતા બંને કહે છે કે એ વસ્તુ જે કોઈ દબાણ, બાંધછોડ કે કર્જ જેવી નકારાત્મક ઉર્જાથી જોડાયેલી હોય, તેને પાછું ઘરમાં લાવવું ઘરના શાંતિના દ્વાર બંધ કરવા સમાન છે. તે પછી એ વસ્તુ ધાતુમાં સોનાની હોય કે સન્માનની રૂપે, તેના પાછળ જે ભાવ છે તે મહત્વનો છે. આજના સમયમાં ભેટ રૂપે ઘરના સાધન, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ અથવા ઘરેણાં આપવાની રીત વધી છે. પણ શું તમે જાણો છો કે ઘણીવાર એ વસ્તુઓ પાછળ કેટલાક અદૃશ્ય બંધનો પણ જોડાયેલા હોય છે? કેટલીકવાર પિયરના લોકો પોતે તો પ્રેમથી આપે છે, પણ એ વસ્તુઓ કોઈ દુકાનદારના ક્રોધ, ઈર્ષ્યા કે વ્યાજના સંબંધમાં એ વહેંચાયેલી હોય તો એ ઘરમાં અસ્વસ્થતા લાવે છે. શાસ્ત્રો પ્રમાણે એવા દાગીના કે વસ્ત્રો જ્યાંથી આવે ત્યાંથી ઊર્જા પણ ઘરમાં આવે છે. એટલે એ ભેટ ભલે શોભાજનક લાગે, પરંતુ એ ઘરના શાંતિમય તત્વોને બગાડી શકે છે. ઘણા ઘરમાં એવું પણ જોવા મળે છે કે ભેટ સ્વરૂપે લાવવામાં આવેલી વસ્તુઓના પછી બીમારી શરૂ થઈ જાય છે, ધંધામાં નુકસાન થાય છે, પતિ-પત્ની વચ્ચે નાની બાબતે બોલચાલ બંધ થઈ જાય છે અને કારણ સમજાતું નથી. પારંપરિક દ્રષ્ટિએ જોવા જઈએ તો રક્ષાબંધનના દિવસે પિયરથી લાવેલી એ લાવવાની વસ્તુઓમાં સૌથી વધુ કાળજી લેવા જેવી વસ્તુ છે. તૂટી ગયેલા દીપક, ફાટેલા ચિત્રો, જૂના ઘડિયાળ કે ઘડેલ ભજનોના સ્ટેરિયો, એ તમામ વસ્તુઓ જે ભલે દેખાવમાં પવિત્ર હોય, પરંતુ તેમાં ભૂતકાળની ઘનઘોર છાયાઓ છુપાયેલી હોય તો એ આજની ઉર્જાને દૂષિત કરી શકે છે. આ દિવસ ઉપર ઉપસ્થિત પવિત્રતા એટલી નાજુક હોય છે કે ઓછી ઉર્જાવાન નાની ભૂલ પણ ઘરના એકંદર વાતાવરણ પર ભારી પડી શકે છે. આજે આપણે જરૂરી છે એ સમજવાની કે રક્ષાબંધન એ માત્ર રાખડી બાંધવાનો નહીં, પણ સંબંધોને શુદ્ધ અને સુરક્ષિત બનાવવાનો પવિત્ર સંકલ્પ છે. અને હવે ઘણા લોકો રક્ષાબંધનના દિવસે ઘરમાં લાવેલી ચાંદીના કેસ, તાંબાના લોટા કે પૂજાના પાત્રો પણ પિયરમાંથી ભેટ રૂપે લઈ આવે છે. જો એ પૂજા માટે પૂર્વ ભોગવાયેલા હોય તો તેને ઘરમાં લાવવા પહેલાં મંત્રોચ્ચાર કરીને શુદ્ધ કરવું જરૂરી છે. નહીં તો એ ઘરના મંદિરમાં કે રસોડામાં રખાતા સમય સુખને બદલે સંઘર્ષ પેદા કરી શકે છે. માતા-પિતાએ પણ પોતાના દીકરીને એવી ભેટ ન આપવી જોઈએ કે જેમાં ગુમાવેલા સમયનો તાણ છુપાયેલો હોય. ઘણી વખત પિતાએ લગ્ન સમયે ન આપી શકેલી વસ્તુ રક્ષાબંધનના દિવસે પૂરી કરવાના પ્રયત્ન કરે છે, પણ એ સામાન જો એક કષ્ટમય અનુભવ ભરેલો હોય ને, તો એ ભેટ વહાલભર્યું દાન નથી પણ એક જૂનો કાવતરું ઘા બની શકે છે. મિત્રો, આવા જ વાસ્તુશાસ્ત્રના વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.